મહેરબાન આઈજીપી શ્રી અશોકકુમાર યાદવ સાહેબ તેમજ rajkot ગ્રામ્ય એસપી શ્રી હિમકર સાહેબ શ્રીની સૂચના અન્વયે એસઓજી પીઆઈ પારઘી તથા એસઓજી પીએસઆઈ મિયાત્રા તથા એસઓજીને જરૂરી સ્ટાફ ખાનગી હકીકત જે ઢોલરા ગામ ખાતે તેમજ સડક પીપળિયા ગામ ખાતે કોઈ પણ જાતની ડિગ્રી વગરની બોગસ ડૉક્ટર તરીકે કામગીરી કરતા હોય, જે અનુસંધાને રાજેશભાઈ ભીખાભાઈ મારડિયા રે rajkot અને રાજુભાઈ રાણાભાઈ ચૌહાણ રે નવરાજપરા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગરવાળાને મેડિસિનલ પ્રેક્ટ એક્ટ મુજબ કોઈપણ જાતની ડૉક્ટરની ડિગ્રી ન હોવાથી તેઓના વિરુદ્ધ મેડિસિનલ પ્રેક્ટિસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને તેઓની પાસેથી જુદા જુદા પ્રકારની એલોપેથી દવાઓ, ઇન્જેક્શનો તથા બોટલ એમ મુદ્દામાલ મળીને કુલ મુદ્દામાલ બત્રીસ હજાર ત્રણસો તેત્રીસનો મુદ્દામાલ કબજે કરેલ છે અને આ બાબતની આગળની તપાસ ચાલુ છે.